હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત વિશે સમજતા હતા. આજે પણ એ રીત વિશે જ સમજીશું, પણ થોડાક ફેરફાર સાથે. તો જેણે ગયા વિડીયો લેક્ચર નથી જોયા એ પહેલા એ વિડીયો લેક્ચર જોઈ લે અને પછી આ વિડીયો લેક્ચર જોવે. તો ચલો, હવે અહીંયા આપણને એક્સ અને વાય આપેલા છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે જોયું હતું કે ક્રમ શબ્દનો ઉપયોગ કર્યો હતો એટલે આર એક્સ અને આર વાય આપેલા હતા. આમાં એક્સ અને વાય આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આર એક્સ અને આર વાય આપણે શોધવાના છે. તો કઈ રીતે? પહેલા શોધીશું આર એક્સ. આર એક્સ નો મતલબ થાય એક્સ નો રેન્ક, એટલે આર એક્સ. તો એક્સ ને જે કિંમત છે એમાં સૌથી મોટી કિંમત છે એને એક નંબર આપવાના છીએ, એટલે કે સત્તાવન ને એક, પછી એનાથી બીજી નંબર પિસ્તાલીસ, પછી અઢાર નો નંબર આવે ત્રણ, ચૌદ ને ચાર અને આઠ ને પાંચ. આ રીતે આર એક્સ આપ્યું. સેમ એવી રીતે આર વાય આપીશું. તો આર વાય, આર વાયમાં વાયની ક્રમને જોવાના, સૌથી મોટી સંખ્યા છે એને એક નંબર આપીશું, એટલે કે વીસ સામે એક, પછી છે પંદર તો પંદર સામે બે, તેર ત્રણ, પછી આવે દસ તો ચાર અને પાંચની સામે પાંચ. બરાબર? આ પ્રમાણે હવે આગળ આપણે જેમ કરતા હતા એમ જ કરવાનું છે કે ડી બરાબર R X minus R Y અને ડી સ્ક્વેર. જે ખાના બનાવતા હતા એમાં બે ખાના એડ થયા, એમાં આપણને આર એક્સ અને આર વાય આપતા હતા. આમાં એક્સ અને વાય આપ્યા છે એટલે આપણે આ બે ખાના વધારાના બનાવવાના થયા. આર એક્સ માઇનસ આર Y એટલે એક માઇનસ ત્રણ એટલે માઇનસ બે, બે માઇનસ એક એટલે એક, ચાર માઇનસ ચાર જીરો, ત્રણ માઇનસ બે એટલે એક અને પાંચ માઇનસ પાંચ એટલે જીરો. વિદ્યાર્થી મિત્રો, ડી નો સરવાળો હંમેશા જીરો થવો જ જોઈએ. ના થાય એટલે આપણી ક્યાંક ભૂલ છે સમજી જવાનું. હવે બનાવીશું ડી સ્ક્વેર. બે નો સ્ક્વેર ચાર, એક નો સ્ક્વેર એક, જીરો એક જીરો. માઇનસ બે છે પણ સ્ક્વેર થાય ત્યારે એ હંમેશા પ્લસ થઈ જાય છે, બરાબર? હવે આનું ટોટલ ચાર, પાંચ ને છ, છ. ડી સ્ક્વેરના ટોટલને કહેવાશે સિગ્મા ડી. હવે સૂત્ર પ્રમાણે જઈએ તો આર બરાબર one minus six sigma D square એના છેદમાં એન કૌંસમાં N square minus one. One minus six sigma D square મળે આપણને છ. હવે one minus six sigma D સ્ક્વેરની જગ્યાએ તો વન માઇનસ છ કૌંસમાં સિગ્મા ડી સ્ક્વેરની જગ્યાએ છ, એન એટલે પાંચ, આ સંખ્યા ટોટલ, અને પાંચનો વર્ગ માઇનસ એક. હવે એક માઇનસ છ ગુણ્યા છ એટલે છત્રીસ, પાંચ એમના એમ, પાંચનો વર્ગ પચીસ અને પચીસ માઇનસ એક એટલે ચોવીસ.
બરાબર એક માઇનસ છત્રીસના છેદમાં એકસો વીસ એટલે બરાબર છત્રીસ ભાગ્યા એકસો વીસ કરીએ એટલે મળે ઝીરો પોઈન્ટ ત્રણ. એક માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર જવાબ આવ્યો આપણો ઝીરો પોઈન્ટ સાત. તો આ હતી સ્પિયરમેનના ક્રમાંક સહસંબંધની બીજી રીત, કે જેમાં આપણને એક્સ વાય આપેલા છે, આર એક્સ અને આર વાય આપણે શોધવાના છે અને પછી જે પ્રમાણે કરીએ છીએ એ જ પ્રમાણે સૂત્ર પણ એનું એ જ છે, સાવ સરળ. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં તમને બરાબર સમજ પડી હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.